નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલલાનું પવિત્ર ગર્ભગૃહ બનીને તૈયાર. ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે, જેના પગલે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા એક વિડીયો એક્સ પર પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મંદિરની તમામ તૈયારીઓ દેખાડવામાં આવી છે. તીર્થક્ષેત્રએ કહ્યું છે કે પ્રભુ શ્રી રામનું પવિત્ર ગર્ભગૃહ દુનિયાભરના લાખો રામ ભક્તોના સ્વાગત માટે તૈયાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ થોડા દિવસ અગાઉ લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી, જેના ફોટા સોશિયલ મીડિયામાં શેર કર્યા હતા. એ પછી લક્ષદ્વીપ અંગે જાણવામાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. 3 દિવસમાં 7,000 લોકોએ દેશભરમાંથી લક્ષદ્વીપની ટૂર બુક કરાવી છે. એ ઉપરાંત ઓનલાઈન સર્ચમાં 3400%નો વધારો થયો છે. ઘણા લોકોએ નાના શહેરોમાંથી લક્ષદ્વીપ માટે સીધી ફ્લાઇટ શરૂ કરવા માટે પણ માગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશી મહેમાનોને નોનવેજ નહીં પીરસાય. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024માં ભાગ લેનાર મહેમાનોને ગોલ્ડ પ્લેટેડ વાસણમાં શાકાહારી ભોજન જ પીરસવામાં આવશે. મહેમાનો માટે ખાસ વાઇબ્રન્ટ ભારત થાળી તૈયાર કરવામાં આવી છે, જે થાળી 3 દિવસ સુધી પીરસવામાં આવશે. થાળીમાં કાઠિયાવાડી અને ભારતીય વાનગીઓ પીરસવામાં આવશે, નોનવેજ નહીં હોય. ભોજન થાળીની જવાબદારી હોટલ લીલાને સોંપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.